ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસની રાતથી શનિદેવ કરી રહ્યું છે રાશિ પરિવર્તન. આ દિવસે શનિ ગ્રહ મીન રાશિમાં પ્રવેશ કરશે. શનિનું રાશિ પરિવર્તન પાંચ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. ત્યારે કઈ રાશિમાં શનિની પનોતીની શરૂઆત થશે અને કઈ રાશિને પનોતીમાંથી મળશે મુક્તિ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનિશ્ચર. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, શનિ મહારાજનો આજનો કાર્યક્રમ છે. કઈ રાશિમાં શનિ પનોતી? મિત્રો, ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ઓગણત્રીસ તારીખે રાત્રે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરવાના છે અને જેમાંથી અમુક રાશિને પનોતીમાંથી મુક્તિ મળશે અને અમુક રાશિને પનોતી લાગશે અને પનોતી ફાયદાકારક કે નુકસાનકારક રહેશે તે બધી જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, શનિ મહારાજ વિશે આપણે જાણીએ છીએ કે નવે નવ ગ્રહોમાં શનિદેવ જે છે, જે દરેક જીવોના કરેલા કર્મ અનુસંધાનમાં તે જીવને દંડ આપવાનું કામ કરે છે. દરેક મનુષ્યના જીવનમાં સમય વીતતા એને શનિ પનોતી એને લાગતી હોય છે. ક્યારેક અઢી વર્ષની પનોતી લાગે, ક્યારેક સાડા સાત વર્ષની પનોતી લાગે છે અને સાડા સાતની પનોતી ત્રીસ વર્ષમાં એક વખત રાઉન્ડમાં આવે છે. મિત્રો, શનિ મહારાજ વિશે પહેલાં થોડું જાણવું જરૂરી છે. ઘણા લોકો બહુ ડરતા હોય કે હવે પનોતી આવી છે, હવે આમ થશે તેમ છે. બહુ ડરવાની જરૂર નથી. શનિ ભગવાન જે છે એ આમ ન્યાયાધીશ છે. હા, તમે તમારા જીવનમાં બહુ ખરાબ કામ કર્યા છે, પાપ કર્મ કર્યા છે, તો તમારા કર્મની સજા તમારે ભોગવવાની છે. પણ તમે જો જીવનમાં સારા કામ કર્યા છે તો શનિ મહારાજ પનોતીમાં તમને કષ્ટ નહીં આપે, ચિંતા ના કરશો. તમારી રાશિમાં કષ્ટદાયક હોય પણ કર્મ સારા તમે કર્યા છે તો શનિ મહારાજ ન્યાયાધીશ છે. શનિ મહારાજ હંમેશા સારા માણસનું સારું કરે છે, તો હંમેશા એ પનોતીમાં અશુભ હોવા છતાંય તમને ફાયદો આપે. એટલે કર્માનુગોગત છતી જીવ કે શનિ ભગવાન ને ન્યાયાધીશ કહેવાય છે, કલયુગના દેવ કહેવામાં આવે છે. કેમ કે દરેક જીવોએ દરેક જીવોને બેલેન્સ રાખવાનું કામ શનિ ભગવાન છે. એટલે લોકો શનિ મહારાજથી બહુ ડરતા હોય છે. શનિ એટલા કોમળ પણ છે પણ એટલા ક્રૂર પણ છે. ખરાબ વ્યક્તિ માટે ક્રૂર બને છે અને એના માટે આપણે માફી માંગીએ છીએ, એના માટે ઉપાય કરીએ છીએ.
જેમ કે તમારી રાશિમાં શનિ મહારાજ આવે છે, શનિ મહારાજ તમારી રાશિ ઉપર ક્રૂર દ્રષ્ટિ છે, મારવા આવશે, તો શનિ મહારાજ તમારી રાશિમાં આવે તો માફી માગીએ, ક્ષમા યાચના કરીએ, પૂજાપાઠ કરીએ, ધાર્મિક કાર્ય કરીએ, ગરીબોને ખવડાવીએ, તો સારી વસ્તુ કરવાથી શનિ પુણ્ય વધે છે અને પુણ્ય વધે છે તો શનિ તમને રાહત આપે છે. હવે રહી વાત કે શનિ મહારાજ જે હવે આ બે હજાર પચીસમાં રાશિ પરિવર્તન કરવાના છે, જે અઢી વર્ષે શનિ મહારાજ રાશિ પરિવર્તન કરે છે અને આ રાશિ પરિવર્તન કરવાથી કઈ રાશિને પનોતીમાંથી મુક્તિ મળે છે, કઈ રાશિને પનોતી શનિ મહારાજની લાગે છે. ત્રણ રાશિ જે શનિની પનોતીમાં હતી એમાંથી એ લોકોને મુક્તિ મળી છે. એમાંથી એક રાશિ છે કર્ક રાશિ, વૃશ્ચિક રાશિ અને મકર રાશિ. આ ત્રણ રાશિને જે પનોતી લાગેલી હતી શનિ મહારાજની, એમાંથી મુક્તિ મળી છે. કર્ક રાશિ અને વૃશ્ચિક રાશિને નાની પનોતી હતી અઢી વર્ષની, એ પૂરી થઈ. અને મકર રાશિને જે સાડા સાતી જે પનોતી ચાલુ ઘણા સમયથી એ સમાપ્ત થઈ છે. મતલબ ત્રણ રાશિને પનોતીમાંથી મુક્તિ મળી છે. તો કઈ પાંચ રાશિમાં પનોતી છે અને કેવું કરશે? તો જે રાશિમાં પનોતી લાગવાની છે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસે રાત્રિના સમયે એ આ પાંચ રાશિ છે. જેમાં પહેલી રાશિ છે સિંહ રાશિ, જેના અક્ષર છે મ અને ટ અક્ષર જેના આવતા હોય તો તે વ્યક્તિઓને શનિ મહારાજની અઢી વર્ષની પનોતી નાની લાગવાની છે. ત્યાર પછી છે ધન રાશિ. ધન રાશિવાળા વ્યક્તિને પણ અઢી વર્ષની નાની પનોતી લાગવાની છે. પછી આગળ વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિને પનોતી ચાલુ હતી અને હવે પણ આગળ બીજી પનોતીનો તબક્કો બદલાય છે. કુંભ રાશિને પનોતી છે, મીન રાશિને પણ પનોતી છે અને નવી રાશિની જે અંદર પ્રવેશ થયો છે બીજી, એનું નામ છે મેષ રાશિ. તો મેષ રાશિને પનોતી લાગવાની છે સાડા સાતી. મતલબ એવું કહેવાય કે બાર રાશિઓમાં પાંચ રાશિ ઉપર શનિનો પ્રભાવ હોય છે, જેમાં ત્રણ રાશિને સાડા સાતની તબક્કો હોય, બે રાશિને અઢી વર્ષનો હોય. તો અહીંયા અત્યાર સુધી જે હતી એમાંથી કર્ક, વૃશ્ચિક અને મકર રાશિને પનોતીમાંથી રાહત મળી છે. કુંભ અને કુંભ અને મીન રાશિની જે પનોતી હતી એનો તબક્કો બદલાયો છે, પણ પનોતીમાં છે. અને નવી ત્રણ રાશિની જે પનોતી લાગવાની છે, જેમાં સિંહ રાશિ, ધન રાશિ અને મેષ રાશિ. તો સરવાળે એવું કહેવાય કે સિંહ રાશિ, ધન રાશિ, કુંભ રાશિ, મીન રાશિ અને મેષ રાશિ, પાંચે પાંચ રાશિઓમાં શનિ મહારાજની પનોતી છે.
સિંહ અને ધનને નાની પનોતી, બાકીની કુંભ, મીન અને મેષને મોટી પનોતી છે. સિંહ રાશિ માટે કેવી રહેશે પનોતી? લોઢાના પાયે કષ્ટદાયક આર્થિક અને પારિવારિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે. શરીરમાં હાડકાની બીમારી, હૃદયના દુખાવા અને પારિવારિક પરિવારમાં ક્લેશ કંકાસનું વાતાવરણ થાય, સ્વભાવ તામસી બને, સંબંધો બગડે. એટલે તમને તમને કહી દઉં કે જ્યારે આપણને ખબર છે કે આપણે પનોતી લાગી છે ત્યારે તે વખતે કોઈ પણ કામ કરવું હોય ત્યારે સમજી વિચારી અને શાંતિથી કરવું, જેનાથી પરિવારમાં તકલીફ ના થાય, શરીરને તકલીફ ના થાય અને જીવનમાં તકલીફ ના થાય. સિંહ રાશિવાળાએ ખાસ કરીને સ્વભાવને શાંત રાખવો અને બહારનું બને ત્યાં સુધી ઘરનું ખાવું, સાત્વિક ખાવું અને શરીરનું ધ્યાન રાખવું. શરીરની બીમારી ન આવે એનું ધ્યાન રાખવાનું. હાડકાની બીમારી અને હૃદયની બીમારીથી સાવધાન રહેવું જોઈએ. ધન રાશિની વાત કરીએ, ધન રાશિને શનિની પનોતી છે, લોઢાના પાયે છે, કષ્ટદાયક છે. તમારા કરિયર કરિયર બગાડી શકે, ચિંતાદાયક, અશાંતિનો માહોલ, શારીરિક કષ્ટ તમને શનિ મહારાજ આપી શકે છે. તો ધન રાશિવાળા વ્યક્તિએ ખાસ કરીને કરિયરનું ધ્યાન રાખવાનું, મતલબ કોઈ નવા પ્લાનિંગ કરતા હોય તો થોડું સમજી વિચારીને કરવું, કોની સલાહ લઈને કરવું અને કોઈના ઉપર બહુ વિશ્વાસ મૂકીને ન કરવું. આત્મવિશ્વાસથી કામ કરવું અને શત્રુઓથી સાવધાની રાખવી ધન રાશિવાળા વ્યક્તિઓએ. હવે વાત કરીએ કુંભ રાશિ, જેને મોટી પનોતી છે. કુંભ રાશિને એવું કહેવાય છે કે મોટી પનોતી છે, પનોતીનો ત્રીજો તબક્કો છે, રૂપાના પાયે છે, પગ ઉપરથી પસાર થવાની છે. પણ આ પનોતી અત્યાર સુધી તમને તે તકલીફ હતી, કષ્ટ હતું, એમાંથી તમને રાહત આપવાવાળો આ સમય છે. કેમ કે પનોતીમાં અલગ અલગ પાયા હોય, અસર હોય, પણ જે અત્યાર સુધી તમે જે કષ્ટ વેઠી રહ્યા હતા એમાંથી એકંદરે તમને રાહતના તમારા દરવાજા ખુલે છે, કષ્ટ ઓછું થશે. કે આ અઢી વર્ષની પનોતી તમારા માટે ત્રીજો તબક્કો રૂપાના પાયે છે, એટલે વધારે પડતું કષ્ટ નહીં પડે, પણ જે કષ્ટ હતું એમાંથી હળવું ચોક્કસ થશે, મતલબ તમને થોડી શાંતિનો અનુભવ થશે. મીન રાશિની વાત કરીએ, મીન રાશિના અક્ષર છે દ ચ ધ દ ચ જ થ. મીન રાશિ માટે એવું કહેવાય છે કે મોટી પનોતી છે, બીજો તબક્કો છે, સોનાના પાયે છે, છાતી ઉપરથી પસાર થાય છે અને ચિંતાદાયક બને છે, અશાંતિનો માહોલ ઉત્પન્ન કરે, કષ્ટદાયક બને અને શારીરિક પીડાઓ આપે, અશાંતિ ઉત્પન્ન કરે, ધનહાનિથી બચતા રહેવાની જરૂર છે. તો મીન રાશિવાળાએ થોડી સાવધાની રાખવાની છે, કેમ કે સૌથી વધારે અહીંયા કષ્ટ તમારી રાશિમાં જોવા મળે. સાથે સાથે મેષ રાશિની વાત કરી દઈએ, કેમ કે મેષ રાશિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે એ લોકોને સાડા સાતીમાં પ્રવેશ થાય છે, મતલબ ત્યાંથી શરૂઆત થાય છે. મોટી પનોતી છે ત્રીજો, અને મોટી પનોતી છે લોઢાના પાયે, માથા ઉપરથી પસાર થશે એટલે પડવા વાગવામાં, એક્સિડન્ટમાં, દુર્ઘટનામાં ધ્યાન રાખવાની જવાબદારીઓ વધશે, કામ વધશે, મહેનત વધશે, પણ મહેનત કરવાની જરૂર છે, કેમ કે અહીંયા તમારી અગ્નિ પરીક્ષા થશે. અચાનક બધી મુશ્કેલીઓ આવશે, નવી મુશ્કેલીઓ આવશે, નવા કામો આવશે, પણ એ નવા કામોને કરવા માટે તમારે પહેલાંથી પ્લાનિંગ કરી રાખવું પડશે, તૈયારી રાખવાની. કેમ કે પ્લાન જે કંઈ સરળતાથી જે મળતું હતું તે હવે થોડું કષ્ટ આપીને મળશે, પણ મહેનત પૂર્વ તમારે તૈયારી રાખવાની. કષ્ટ વધારે પડે, સમય ખરાબ હોય તો સમયને સમજીને ચાલવું અને જે પરિસ્થિતિનો સામનો કરવાની તૈયારી રાખવી. પણ કરેલી મહેનત શનિ મહારાજ તમારી પરીક્ષા લેશે અહીંયા, પણ પરીક્ષા પ્રમાણે તમે પાસ થશો તો આગળ જતાં ફાયદા પણ થતા હોય છે. તો અહીંયા મેષ રાશિવાળા વ્યક્તિઓ ખાસ કરીને પરિશ્રમ વધશે અને તમારી મહેનત જે પ્રમાણે કરો છો એ પ્રમાણે ફળ ઓછું પણ મળે, પણ મહેનત સતત કરવાની છે. અને વિશેષમાં આ સાડા સાત એટલે વિશેષ ધાર્મિક વસ્તુ બનવું અને શનિ મહારાજનો રત્ન તમે ધારણ કરી શકો છો, ઉપાય કરી શકાય, પૂજાપાઠ કરી શકાય. કેમ કે જ્યારે જ્યારે કષ્ટ પડે ત્યારે હંમેશા ન્યાયના દેવ એ શનિ મહારાજના જપ, અનુષ્ઠાન વગેરે આપણે કરતા હોઈએ છીએ અને ચોક્કસ કરવા જોઈએ. આવતીકાલે પણ હું તમને એક નહીં અનેક ઉપાયો તમને જણાવીશ કે જેનાથી એ ઉપાયોમાંથી જો તમને જે સારા લાગે કરજો, જેનાથી શનિ મહારાજની પીડા હળવી થશે. તો મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આગળ પણ ભક્તિ સંદેશ કાર્યક્રમમાં આવી જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ પંડ્યા તમને આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.